gujarat રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારનો બફાટ સામે આવ્યો છે. અત્યારે મંત્રીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. gujarat રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારનો બફાટ સામે આવ્યો છે. અત્યારે મંત્રીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મંત્રીએ કહ્યું કે પોતાને આવેલા બ્રેન સ્ટ્રોકની સારવાર કરતા વધુ ભુવાજીની વિધિથી ઝડપી સજા થાય છે. નોંધનીય છે કે તલોદમાં રબારી સમાજના સ્ટડી સેન્ટર ખાતે કાર્યક્રમમાં ભુવાજીની વાત કરી હતી, જેને લઈ અત્યારે વિવાદ સર્જાઈ રહ્યો છે. રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે કહ્યું કે પોતાને આવેલા બ્રેન સ્ટ્રોકને લઈ ભુવાજીએ વિધિ કરતા આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવાનું કહ્યું હતું અને ભુવાજીના કહેવા મુજબ તેઓને રજા આપતા સારવાર કરતા તબીબોએ બ્રેન સ્ટ્રોકના દર્દીમાં ઝડપથી રજા આપવાનો પ્રથમ કિસ્સો ગણાવ્યો હતો. રાજ્યકક્ષાના મંત્રી જો આવી કરે તે ભુવા વિધિને પ્રમોટ અને પ્રોત્સાહિત કરતા રહેશે તો પછી કાયદો અમલમાં લાવવાની શું જરૂર છે? શું પછી કાયદાનું પાલન થશે ખરું? Hitendra Patel, Hind T V news, Aravalli.